એક ગીત રચના કે તમે એટલે તમે, તમે એટલે તમે, તારલિયાને મેઘધનુષમ કંઈક ભ્રમણા પમે. તમે એટલે તમે, મને એટલે ગમે, તમે એટલે તમે. કે ઉત્તર આવે કિંતુ પરંતુ અથવા ખાલી પણ, કે ઉત્તર આવે કિંતુ પરંતુ અથવા ખાલી પણ, જંગલ જેવો અર્થ મૂકેને કહે પાંદડા ગણ, જંગલ જેવો અર્થ મૂકેને કહે પાંદડા ગણ. કે ચોખવટમાં વટ રાખીને અડકો દડકો રમે, ચોખવટમાં વટ રાખીને અડકો દડકો રમે. તમે એટલે તમે, મને એટલે ગમે, તમે એટલે તમે. કે રોજ ભૂલથી ભૂલી જવાનું પેન ચોપડી ફૂલ, રોજ ભૂલથી ભૂલી જવાનું પેન ચોપડી ફૂલ, એમ ભૂલથી એકમેકમાં ડૂબી ગયા મશગુલ, એમ ભૂલથી એકમેકમાં ડૂબી ગયા મશગુલ. સાવ અડોઅડ આવી કહે છે નથી બોલતા અમે, સાવ અડોઅડ આવી કહે છે નથી બોલતા અમે. તમે એટલે તમે, મને એટલે ગમે, તમે એટલે તમે.